અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના તલ્લી ગામેથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 79, કિંમત રૂપિયા 26,070 સહિત કુલ રૂપિયા 2,31,070ના મુદ્દામાલ સાથે બે ઇસમોને ઝડપી પાડતી દાઠા પોલીસ સ્ટેશન ટીમ. આ બનાવની વિગતો સાથે વાત કરીએ તો વિવિધ પોલીસ અધિકારીઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ દાઠા પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીસી જાડેજાની સૂચનાથી પોલીસ સ્ટેશનના માણસો ગત રાત્રિના સમયે પોલીસ સ્ટેશન વિસ્તારમાં સઘન પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે બાતમી મળેલ કે વિજય ઉર્ફે ગટી તથા મહેશ વાસિયા રહે તલ્લીવાળો ભેગા મળી ગેરકાયદેસર બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂ four wheel car register number GJ 04 DN 1161માં ભરી તલ્લી ગામે વેચાણ અર્થે લાવનાર હોય, જે હકીકતના આધારે વોચમાં રહેતા બે આરોપીઓ ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ તથા આરોપી મળી આવેલ, જેઓ વિરુદ્ધ દાઠા પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરાવી હતી. પકડાયેલા આરોપીના નામ જણાવી દઈએ તો વિજય ઉર્ફે ગટી મનુભાઈ વાછિયા રહે નવા જાપા, મહુવા, જિલ્લો ભાવનગર, જ્યારે મહેશ આનંદભાઈ વાસિયા રહે તલ્લી ગામ, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. આ કામગીરીમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીસી જાડેજાના માર્ગદર્શન હેઠળ સ્ટાફના માણસો આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર PR Sarvaiya તથા પોલીસ કોન્સ્ટેબલ જયરાજસિંહ ચુડાસમા તથા પોલીસ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ સરવૈયા સહિતના વિવિધ પોલીસ કર્મચારીઓ જોડાયા હતા.